હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો. સૌ પ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો જુઓ, આપણે અત્યારે આવી ગયા છે વાડીએ, નવ વાગી ગયા છે અને આપણે વાડીએ આવી ગયા છે. આપણે દવા છાંટવાનો પોપ લઈ લીધો છે, એટલે આપણે દવા છાંટવાની છે. આજનું કામ દવા છાંટવાનું છે અને બી સોંપવાનું, બી છાંટવાનું કામ ચાલુ છે. જો આ બધા આપણે બી છાંટવાના કેરા તૈયાર કરી નાખ્યા છે, એમાં આપણે બી છાંટી દેવાનું છે. બાકી જો દોઢ બે વીઘા જેવી જમીન હશે, એટલામાં આપણે બી છાંટવાનું છે. વીસેક કિલો બી છાંટવાનું છે અને બીજું બીજી વાડીએ જગ્યા ખાલી રાખી છે, બીજું ના બી છાંટવાનું છે. વરસાદ આવે એટલે બી ન છટાય, બી હરખું ઉગે નહીં. અને બી લગભગ પચીસો આજુબાજુનું કિલો બી છે, પચીસોનું કિલો બી છે ડુંગળીનું. અને બાકી જુઓ આ એક પાળિયું આપણે બીનું છાંટ્યું છે અને બાકી આ બધું આપણે છાંટવાનું છે, એટલે આજે છાંટવાનું છે. આજ વરસાદ ન આવે તો બધું કામ કમ્પ્લીટ થઈ જાય બી છાંટવાનું. તો મિત્રો આપણે દવા નાખતા થાય એટલે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, એટલે ચા પાણી આવ્યા છે. પણ આપણે તો કાંઈ શાન શાનું કાંઈ વ્યસન નથી, એટલે આપણે એક આપણા મિત્રની વાડી બાજુમાં જ છે, ત્યાં જમરૂખ બહુ આવે છે, એટલે આપણે જુઓ જમરૂખ લઈ લીધા છે, આવા છે, પણ બહુ ગળ્યા છે મિત્રો. જુઓ હુડિયા થઈ ગયા છે. અને આ જમરૂખડી એવી છે કે બારે માસ આવે, તમે જ્યારે અહીં આવો ત્યારે જમરૂખ તો આવે ને આવે ને આવે જ તે. એટલે જુઓ આવી રીતે જમરૂખડી છે અને એમાં નાના નાના ફળ બહુ આવેલા છે. અને આપણે ત્યાંનું એક રોપો, રોપા ઘણા નીચે ઉગ્યા છે, આપણે એક રોપો આનો લઈ જવો છે અને સોંપવો છે. અને બાકી જુઓ આવી રીતે જમરૂખ આવ્યા છે, આવો ફાલ છે. અને જુઓ બધા ચા પાણી પીવે છે અને આપણે ચા પાણીનું કાંઈ વ્યસન નથી, એટલે આપણે જમરૂખ ખાવા આવી ગયા છે. તો મિત્રો આપણે જમરૂખ ખાઈ લેવી અને પછી પોપ દવા નાખવાનું ચાલુ કરવી. ત્રણ ત્રણ પોપ નાખી દીધા, નાખી દીધા છે આપણે ત્રણ ચાર પોપ જેવું. ને બાકી બીજી વાડીએ છે ના રોપ છાંટવાનું કામ ચાલુ છે, ડુંગળીના બી છાંટવાનું. અને બાકીના બીજા બધા જુઓ શીંગમાંથી પારે છે, મોટું મોટું ખડ લે છે અને પછી પાછળ આપણે નાનું ખડ લે એને આપણે ટરગા નાખતી જવાની છે. તો હાલો મિત્રો હવે આપણે જમરૂખ ખાઈ લેવી. તો આપણે દવા નાખતા હતા એટલે વરસાદ આવી ગયો છે, એટલે આપણે દવાનું બધું કામ પૂરું કરી દીધું છે, એટલે આમ બંધ કરી દીધું છે, નાખવાની તો બાકી જ છે. અને બાકી જો આવી રીતે વરસાદ આવે છે અને આપણે જો ટ્રેક્ટરે બેઠા છે અને ટ્રેક્ટરે શેડમાં મૂકી દીધું છે.
બાકી જો આપણે કળીને એવું બધું છે. બાકી જવું મિત્રો, આપણે વરસાદ આવ્યો હતો એટલે આપણે દવા નાખતા હતા, એટલે દવાના પોપ બંધ કરી દીધા છે. સા પાણી પીને એક એક પોપ દવાનો નાખ્યો એટલે વરસાદ આવી ગયો છે. તો વરસાદની દવા નખાય એવું કાંઈ છે નહીં. તો હવે અત્યારે સાડા બાર સાડા બાર જેવું થઈ ગયું છે, તો આપણે ઢોંઢા પાણી કરી આવીએ. અને બાકી જુઓ આવો વરસાદ આવી ગયો છે, જુઓ આવો વરસાદ આવી ગયો છે. તો મિત્રો હવે આપણે ઢોંઢા પાણી કરી આવીએ. તો મિત્રો આ વરસાદ આવી ગયો પછી આમાં આપણે બી છાંટવાનું ચાલુ હતું એટલે બી છાંટવાનું બંધ કરી દીધું છે અને પાણી પાણી વાળે છે. બાકી જુઓ રાહુલભાઈ પાણી વાળે છે. અને આ એક આકડી કાલે બી છાંટ્યું હતું અને બીજી આકડીમાં આજે બી છાંટી દીધું છે અને રાહુલભાઈ પાણી વાળે છે. બાકી જુઓ આવી રીતે પાણી જાય છે. ઉપર રોંઢા પાણી કરીને વહી આવ્યો વહી આવ્યા છીએ ડેમમાં. ડેમમાં આપણે દુધિયા કર્યા છે એટલે આપણે દુધિયા ઉતારવા આવ્યા છીએ. કામ ચાલુ છે. દુધિયા લગભગ સાત આઠ વીઘાના છે અને દુધિયા બહુ સારા છે, ફળતો હશે. પણ આમાં ખાતર કે પાણી કે દવા કે કોઈ પણ વસ્તુ છાંટ્યા વગર દુધિયા ઉતરે છે. ખાલી દુધિયા સોંપ્યા તારે એકથી બે વાર આપણે ખાતરને બધું નાખ્યું હતું, પાયા હતા અને બાકી હવે કાંઈ કર્યું નથી. એક દોઢ મહિનો થયો છે દુધિયા ઉતરવાનું, તો હજી દુધિયા ઉતરે છે અને હજી ડેમ ન ભરાય ત્યાં સુધી દુધિયા ઉતરશે એવું લાગે છે. અને બાકી તો દુધિયા આવી રીતે આવા છે દુધિયા હોપટ ઢગલા કર્યા છે આપણે, બધા ઉતારે છે એટલે. અને પછી ગાહડીએ ગાહડી આપણે બધા વેવી લેવાના છે. એટલે ઢગલા આપણે એક હરિયામાં ઢગલા કર્યા છે, પાંચ હરિયા વચ્ચે એક હરિયામાં આપણે એવી રીતે ઢગલા કર્યા છે. અને પછી આપણે પોટકા વાળીને લઈ લેવાના છે. અને ફોર વ્હીલ આપણી ફોર વ્હીલ પડી છે, આ ધાર બતાય એની પાછળ છે એટલે તમને ફોર વ્હીલ લઈ નહીં બતાય. આપણે ફોર વ્હીલ લઈને આવ્યા છીએ કેમ કે વરસાદ હતો પણ આપણે આવ્યા એટલે વરસાદ રહી ગયો. હવે ટ્રેક્ટર આવે એટલે ટ્રેક્ટર લઈને ટ્રેક્ટરમાં બધા પોટકા મૂકી દેવાના છે, પછી આપણે દુધિયા લઈને વહી જવાનું છે. અને બાકી જો દુધિયા ઉતારવાનું કામ બધું ચાલુ જ છે. આખો ડેમ છે, આ બધા આખો ડેમ ભરાય એટલે આ દુધિયાને બધું ડૂબી જાય છે. આ ધાર રીતે થોડી ઘણી કંઈક બાકી રહે એવું કંઈક છે. અને બાકી જો દુધિયા દુધિયાનો ફાલ હજી છે, હજી ફૂલ ને બધું ઉઘડે જ છે. તો આપણે બધા દુધિયા ઉતારી નાખ્યા છે. હવે આપણે ખાલી પોટકા વાળીને બધા દુધિયા બહાર જ લઈ જવાના છે. બાકી બધા દુધિયા ઉતારી નાખ્યા છે અને આ બ્લેડથી આપણે દુધિયા ઉતાર્યા છે, કેમ કે કાપવા માટે બ્લેડનો ઉપયોગ કરવો પડે એટલે બધા દૂધી આપણે ઉતારી લીધી છે. અને બાકી તો આવી રીતે આપણો ડેમ છે.
આ બધું પાણીમાં ડૂબી જાય. અહીંયા લગભગ એક દોઢ માથો માથોડા જેવું પાણી થઈ જાય છે. અને જો આપણો ગુવાર છે ત્યાં, પણ ગુવારને કાંઠે તો પાણી પોગી ગયું છે. અને બાકી જુઓ આવી રીતે ડેમ છે. અહીંયા આપણે ઊભા ત્યાં લગભગ એક દોઢ માથોડા જેવું પાણી ભરાઈ જાય છે. આવી રીતે આપણે ઝટકા મશીન મૂકવું પડે. આમાં આમાં મોટા ભાગની જમીન સણિયાળાની જ છે. બધાનું વાવેતર જ જમીન છે. બહુ ઝાઝી જમીન છે, ડેમમાં ડૂબી ગયેલી છે. આનો કોઈ દસ્તાવેજ તો થાય નહીં, પણ જમીન ખાલી થાય એવી રીતે આપણે વાવતી જવાની. અને પાણીના કાંઠે આપણે પહોંચી ગયા છીએ. જુઓ પાણીના કાંઠે આપણે પહોંચી ગયા છીએ. અહીંયા રોજ રોજડાના બધા હગડ છે, એમાં પાણી ભરાઈ ગયું છે. એનો ભેજ અહીંયા સુધી આવી જાય. અને બાકી જો અહીંયા આપણે ભેહું લઈને આવ્યા હોય તો સરવાનું ઘણું છે, ભેહું આપણી ધરાઈ જાય એવું બધું સરવાનું છે. અને બાકી જુઓ આવો કંઈક ડેમનો વ્યૂ છે. તો મિત્રો આવો ડેમનો વ્યૂ છે. અને બાકી ત્યાં ઓટકા પડ્યા છે માછીમારના, એ લોકો ડેમ ભરાય ત્યારે આવે છે. અને બાકી ડેમનો વ્યૂ બહુ મસ્ત છે, અહીંયા બહુ મજા આવે એવું છે મિત્રો. જો આ વાડીમાં આપણે ગુવાર વાવેલો છે, એ ગુવારના શેઢે પાણી પોગી ગયું છે, થોડું ઘણું આઘું છે. હજી ગુવાર ઉતરવાનું ચાલુ નથી થયું, પણ પાણી નજીક પોગી ગયું છે. હવે ગુવાર તો નહીં ઉતરે, પણ ગુવાર ઉતરવાનું ચાલુ થાય એ પહેલાં ડૂબી જાય એવું લાગે છે. અને બાકી જો આવો કંઈક ડેમનો વ્યૂ છે, પવન બહુ મસ્ત આવે છે. તો મિત્રો આપણે જો ડેમમાં દૂધિયા લેવા ગયા હતા ટ્રેક્ટર લઈને, અને દૂધી બધી ઘરે ઉતારી નાખી છે. હવે આપણે ટ્રેક્ટરને વાડીએ મૂકવા આવી છીએ. ધીમે ધીમે જવો. હવે આપણે ટ્રેક્ટરને વાડીએ મૂકી દેવી અને દૂધી બધી આપણે ઘરે ઉતારી નાખીએ છીએ. તો મિત્રો આપણે ટ્રેક્ટર મૂકી દીધું છે અને હવે આપણે જાવી છીએ ઘરે. અને બાકી જો આપણી બાજરી છે અને આપણા બેલીને એવું બધું પડ્યું છે. અને જો ત્યાં દેખાય છે આપણે ટ્રેક્ટર રીતે ઝાડવા નીચે મૂકી દીધું છે. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ છીએ. વ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મિત્રો. મળીએ હવે ફરી વીડિયો.